જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા સંપૂર્ણ દેશની અંદર સંસ્કાર સપ્તાહ નામથી સપ્તાહ થઈ રહ્યું છે, જેના અંતર્ગતમાં હાફ મેરેથોન દોડનો મુખ્ય ઉદ્દેશ કે હિન્દુ સમાજ, હિન્દુ ધર્મની અંદર જે યુવાનો જે છે એ નશાથી મુક્ત થાય, નશાથી મુક્ત થાય અને સંકલ્પ લે કે જીવનમાં ક્યારેય નશો નહીં કરીશું. આ વિષયને લઈને હાફ મેરેથોન દોડની પ્રારંભ સંપૂર્ણ ભારત દેશમાં થઈ છે, જેના અંતર્ગતમાં દક્ષિણ ગુજરાત પ્રાંતમાં ભરૂચ વિભાગમાં નર્મદા જિલ્લાની અંદર તિલકવાડા જે પ્રખંડ છે, એ તિલકવાડા પ્રખંડની અંદર આ કાર્યક્રમ આજે હાફ મેરેથોન દોડનો થઈ રહ્યો છે, જેમાં મોટી સંખ્યામાં યુવાનો, ભાઈઓ, બહેનો જોડાયા છે અને એક સમાજને મેસેજ આપવાનો આજે પ્રયાસ છે કે આજે નશા મુક્ત કેમ રહેવું. નશા માત્ર નશા કરવાથી નથી, પરંતુ ઘણા બધા નશાના આજે સ્વરૂપો જોવા મળે છે. જેહાદના સ્વરૂપે નશાના ધ્યાનમાં આવે છે કે કયા કેવી રીતે જેહાદના માધ્યમથી નશાઓ થઈ રહ્યા છે. આ દરેક સ્થાન ઉપર ભારત સરકારની સાથે રહીને યુવાનોની અંદર નશાનું પ્રમાણ નહિવત શૂન્ય થઈ જાય એના માટે બજરંગ દળ આ પ્રયાસ કરી રહ્યું છે. ભારત માતા કી જય, જય શ્રી રામ.
આપણું નામ?
મયુર શરદરાવ કદમ, દક્ષિણ ગુજરાત પ્રાંત બજરંગ દળ સંયોજકની જવાબદારી.
નમસ્કાર.
જય શ્રી રામ. આજ રોજ દર વર્ષની જેમ બજરંગ દળ સેવા સપ્તાહ અને સંસ્કાર સપ્તાહની ઉજવણી કરે છે. એ દરમિયાન અત્યારે હાલ 16 નવેમ્બર 2025થી 23 નવેમ્બર 2025 એમ સંસ્કાર સપ્તાહની ઉજવણી કરવામાં આવશે, જે દરમિયાન દેશભરમાં આપણી યુવા શક્તિ વ્યસનમાંથી મુક્ત થાય અને આપણી શારીરિક ક્ષમતામાં ફરી પ્રાચીન કાળ દરમિયાન આવે એ માટે આ વર્ષે સંસ્કાર સપ્તાહમાં આપણી શારીરિક રમતો અને રન ફોર હેલ્થ, જેમાં 1 કિલોમીટરથી 1.5 કિલોમીટરનું આપણા યુવા અથવા બાળકો દોડે, ત્યારબાદ વ્યસન મુક્તિ વિશે એમને સૂચન કરવામાં આવે. એ જ પ્રમાણેનો આજનો એક કાર્યક્રમ અમે નર્મદા જિલ્લાના ગરુડેશ્વર પ્રખંડના વાલ્મીકી આશ્રમમાં કરી રહ્યા છે. નમસ્કાર.
આપણું નામ?
અંકુર મોદી, ભરૂચ વિભાગ બજરંગ દળ સંયોજક.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.